સમર્થન આપવા આવ્યા છે. વિજયભાઈએ કીધું કે અમને કોઈ ફીટ ન કરી દે, તમને કોઈ ફીટ ન કરી દે એની જવાબદારી હું પોતે લઉં છું. પણ અરે સરકાર, અરે સરકાર, પ્યાર સે માંગા, પ્યાર સે માંગા ઘર દે દો, અરે પ્યાર સે માંગા ઘર દે દો, વરના હમ મહેસાણા વાસી હૈ, અરે વરના હમ ગુજરાત વાસી હૈ, લડકર છીનના હમે આતા હૈ.
તમારી તાકાત હોય તો ફીટ કરો. આ પડકાર ભાજપ સરકારને છે અને આ પડકાર ફેંક્યો છે આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ પ્રદેશ અધ્યક્ષ પ્રવીણ રામે. કેમ પ્રવીણ રામે એક જાહેર કાર્યક્રમમાં ભાજપ સરકારને આવો પડકાર ફેંકવો પડ્યો અને શા માટે તેમણે ભાજપ સરકારને આડે હાથ લીધી તેની વાત કરીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મહેસાણા ખાતે ઘર વિહોણા લોકોની એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણા જિલ્લા પ્રમુખ, આપ પાર્ટીના ફ્રન્ટલ પ્રદેશ અધ્યક્ષ પ્રવીણ રામ, જેવલ વસેરા, જયદીપસિંહ, જયદેવસિંહ, વિજયભાઈ, પાર્વતીબેન આમ આદમી પાર્ટી દ્વારા ઘર વિહોણા લોકો માટે મહારજૂઆતની સભાનો આ કાર્યક્રમ હતો, જેમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આ તકે સભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ પ્રદેશ અધ્યક્ષ પ્રવીણ રામે સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. સરકારે 2022માં જનતાને કરેલો વાયદો યાદ અપાવ્યો હતો અને એ જ વાયદાને લઈને ભાજપ સરકાર કેવી રીતે ઘર આપવાની લાલચ આપીને નાના માણસોને લૂંટવામાં વ્યસ્ત છે, ભ્રષ્ટાચાર આચરીને પોતાનું ગજવું ભરવામાં વ્યસ્ત છે તેવું તેમણે જણાવ્યું હતું. વધુમાં તેમણે શું કહ્યું તે સાંભળો.
સરકારને કહેવા માંગુ છું. બીજી વાત, મને હમણાં હું અહીં આવ્યો ત્યારે વાત થઈ કે આ દેશના વડાપ્રધાન, દેશના પ્રધાનમંત્રીએ 19માં કંઈક કોઈ સભાની અંદર એવું જાહેર કર્યું છે કે 22 આવતા આવતા, 22 કે 24 કીધું ને, 24, 22, 22 આવતા આવતા તમામને પોતાનું ઘરનું ઘર મળશે. મારે તમને પૂછવું છે, તમને ઘર મળ્યું છે ખરું? પ્રધાનમંત્રીએ એવું કીધું છે કે ચાવી મળશે, તમને ચાવી મળી ખરી? ચાવી મળી છે. હવે તમને કહું, ચાવી ત્યાંથી પ્રધાનમંત્રીએ મોકલી છે, પણ તમારી પાસે નથી આવી. આ ગુજરાત રાજ્યની અંદર તમામ નેતાઓ, તમામ અધિકારીઓ એમને ભ્રષ્ટાચાર કરવાની ચાવી મળી છે, તમને ચાવી આપવામાં એને રસ નથી. આ ગુજરાતની ભાજપ સરકારને પેપર ફોડનારાઓને ચાવી આપવામાં રસ છે સાહેબ, તમને નાના લોકોને ચાવી આપવામાં રસ નથી. આ ભાજપની શિક્ષણનું ખાનગીકરણ કરવા માટે ઘણા બધા મળતિયાઓને ચાવી આપી દીધી છે, પણ તમને ઘરની ઘરની ચાવી આપવામાં એમને રસ નથી. મારી વાત આ સાચી છે ખરી, હા કે ના? મારે એક ઉદાહરણ આપી અને બહુ લાંબી ચર્ચા નથી કરવી, કારણ કે મને બોલવાની અંદર તમારો ઉત્સાહ અને તમારી હાજરી જોઈને ખૂબ ઉત્સાહ ચડે છે. આ માઇકમાં મારું ગળું, મારો અવાજ.
સરકાર વોટ બેંક માટે પ્રજાને વાયદા તો કરે છે, પણ ચૂંટણી જીત્યા પછી વાયદા ભૂલી જાય છે. ત્યારે તેમણે જનતાને જણાવ્યું કે સરકારને વોટ આપીએ છીએ તો કાખલો ઊંચો કરીને માંગણી કરીએ કે અમારો હક તમારે આપવો જ પડશે. વધુમાં તેમણે શું કહ્યું તે સાંભળો.
પણ મારે તમને એક દર્દનાક વાત કરવી છે, એક હકીકતની વાત કરવી છે કે આ સરકાર સામે ભીખો માંગવી પડે, સરકાર સામે અધિકારો માટે હાથ લાંબો કરવો પડે, આપણું સ્વાભિમાન પાછું મૂકવું પડે. એનું માત્ર ને માત્ર કોઈ કારણ હોય તો માત્ર ને માત્ર કારણ છે આપણો વોટ. જ્યારે જરૂર હોય ત્યારે નાની મોટી વાતો આપી, નાની મોટી લોભામણી જાહેરાતો આપી મત લઈ જાય અને 5 વર્ષ આપણે ભીખ માંગવી પડે. આવી જિંદગી સાહેબ નકામી. અરે ભીખ શું કામ માગીએ? મત આપ્યો છે તો કાટલો ઊંચો કરીને માગણી કરીએ કે અમારો હક છે, આપવો પડશે, આપવો પડશે અને આપવો જ પડશે. બહેનો છે, મારે એવું એક ઉદાહરણ આપવું છે કે તમે ક્યાંય ફ્રૂટ લેવા જાઓ કે શાકભાજી અથવા કોઈ વસ્તુની ખરીદી કરવા જાઓ, લાઈનમાં 3-4 લારીઓ ઊભી હોય, તમે એક જ લારીમાં જઈ ભાવતાલ કર્યા વિના, તમને સારું લાગે કે આ માણસ સારો લાગે, ભાવતાલ કર્યા વિના તમે શાકભાજી લઈ લો તો એ શાકભાજી મોંઘી પડે કે સસ્તી? મને કહો તો, મોંઘી પડે કે સસ્તી? તો તમારે સસ્તી કરવી હોય તો શું કરવું પડે? અહીંયા ભાવ પૂછવાનો, બાજુવાળી લારીમાં જઈને ભાવ પૂછવાનો, ત્યાંથી ત્રીજી લારી હોય ત્યાં જઈને ભાવ પૂછવાનો. એટલે પહેલી લારી વાળો આપોઆપ સીધો થઈ જાય કે નહીં ભાઈ 10માં લઈ જા. થાય છે એવું? પણ આપણે કરીએ શું? એક જ લારી પકડીએ, ઈ જ સારા લાગે, લાવ 20માં, વાંધો નહીં. આ જ પ્રશ્ન આપણે કાયમી માટે થયો છે. એક ભાજપને જ મત આપતા આવ્યા છે, બીજા કોઈ પક્ષને સ્વીકારવા માટે તૈયાર ન થયા, એટલા માટે પેલા 20-20 રૂપિયામાં વેચે છે ને આપણે લેવું પડે છે. આ દર્દનાક સત્ય ભરેલી વાત છે. એમાં કદાચ આપણે ન હોઈએ પણ એક મોટો વિશાળ સમૂહ આપણે એ દિશામાં જઈ રહ્યો છે.
પણ ઠીક છે, ઠીક છે, જે થતું હોય એ કંઈક સારા માટે જ થતું હોય.
ત્યારે આ ઘર વિહોણા લોકોએ અગાઉ ભેગા થઈને કલેક્ટર કચેરીએ જઈને રજૂઆત કરવા ગયા હતા, પરંતુ તેમને રજૂઆત કરવા દેવાની પરવાનગી આપવામાં નહોતી આવી. તેને લઈને પણ પ્રવીણ રામે ગિફ્ટ સિટીમાં અપાયેલી દારૂની છૂટને લઈને સરકારને આડે હાથ લીધી હતી. આ ઘટનાને લઈને તેમણે કેવી રીતે સરકારને વખોડી તે પણ સાંભળો.
અચ્છા, અરે સાહેબ, જે લોકો રોજનું કરીને રોજનું ખાય છે, પોતાના પરિવારને સ્વાભિમાનથી જીવડાવે છે, એ લોકોના ખીચામાંથી 1000, 2000 કે 3000 કોઈ સરકાર લઈ જતી હોય તો એ સરકારને મારી ચેલેન્જ છે કે તમારી સામે લડવા માટે કદાચ પ્રાણ પણ ત્યાગવા પડે તો પણ અમારી તૈયારી છે. કારણ કે તમે મોટાને લૂંટો તો અમને વાંધો નથી, પણ તમે મોટાને તો લૂંટવાની જગ્યાએ ચાવીઓ આપી દીધી છે, તમે નાના માણસોને લૂંટવામાં વ્યસ્ત છો. વાત સાચી છે? બીજું, અહીંયા આવ્યા છે તો સારું બોલીને જતા રહીએ, તમને ઉર્જા આપીને જતા રહીએ, એમાંના અમે નથી. અરે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં તમારા તમામ લડવૈયાઓ તો છે, પણ જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે હોકારો કરજો. સૌથી પહેલા આવી અને લડવાની તૈયારી અમારી છે. બીજી વાત કે આજે મને એવી વાત સમજવા મળી, સાંભળવા મળી કે તમે બધા કલેક્ટર કચેરીએ ભેગા થઈને કલેક્ટરને આ ફોર્મ આપવાના હતા. આવી કંઈક વાત હતી? તમને પરમિશન નથી મળી. અરે આ ગુજરાતમાં ગિફ્ટ સિટીમાં, આ ગાંધીજીના ગુજરાતમાં, આ સરદાર વલ્લભભાઈ પટેલના ગુજરાતમાં ગિફ્ટ સિટીમાં તમે દારૂની છૂટ આપવામાં તમને વાંધો નથી અને આ સામાન્ય માણસોને એક રજૂઆત કરવામાં છૂટમાં વાંધો છે. હું તંત્રને અહીંયાથી કહેવા માંગુ, ખૂબ આંદોલનો કર્યા, ખૂબ ફીટ થયા, ખૂબ ગયા, જેલમાં પણ 12-12 દિવસ રહ્યા, મજા આવે છે, વાંધો નથી, પોરખ ચડે છે. આ લોકો માટે પણ લડવા માટે કદાચ જેલ સુધી જવું પડે તો અમને કઈ વાંધો નથી, અનુભવ પાછો તાજો થઈ જાય.
એટલું જ નહીં, પરંતુ પોલીસ સાથે તેમનું ઘર્ષણ પણ સર્જાયું.
આ નિવેદનબાજી કર્યા બાદ અને કાર્યક્રમ પત્યા બાદ જ્યારે પ્રવીણ રામે ઘર વિહોણા તમામ લોકો સાથે જ્યારે કલેક્ટર કચેરીએ જવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે પોલીસ સાથે આ ઘર્ષણ સર્જાયું હતું. સૂત્રોચ્ચાર કરવા પડ્યા. અંતે 20 આગેવાનોની મુલાકાત માટે પોલીસે સહમતિ આપતા મામલો થાળે પડ્યો હતો. એટલું જ નહીં, પરંતુ જ્યારે તેઓ આ ઘર વિહોણા લોકોને સમર્થન આપવા માટે આવ્યા હતા ત્યારે એક આગેવાને તેમને ચેતવ્યા હતા કે સમર્થન આપશો તો સરકાર તમને ફિટ કરી દેશે. ત્યારે આ વાતને લઈને તેમણે ભાજપને જુઓ કેવો લલકાર ફેંક્યો અને એ લલકારને કેવો શંખનાદ મળ્યો તે પણ સાંભળો.
સમર્થન આપવા આવ્યા છે. વિજયભાઈએ કીધું કે અમને કોઈ ફિટ ન કરી દે, તમને કોઈ ફિટ ન કરી દે એની જવાબદારી હું પોતે લઉં છું. પણ આ નાના લોકો માટે અને આ ઘર વિહોણા લોકો માટે આ સરકારને જો મને ફિટ કરવો હોય તો મારી સંપૂર્ણ તૈયારી છે અને મારો રાજીપો છે. અને તમારી તાકાત હોય તો ફિટ કરો, પણ આના માટે લડવાનું છોડવાના નથી. શંખનાદ થયો છે. આપણી લડતનો શંખનાદ થયો છે. કુદરતે કંઈક સંકેત આપ્યા છે કે આ શંખનાદ પરિણામમાં પરિવર્તશે અને તમને બધાને ઘર નહીં મળે ત્યાં સુધીની લડાઈ લડવાની તૈયારી આ સ્ટેજ ઉપર બેઠા તમામની છે. ભાઈ વિજયભાઈ હોય, બેન પાર્વતીબેન હોય, એને હું અભિનંદન આપું છું. સાથે સાથે અમારા આમ આદમી પાર્ટીના અહીંયા જિલ્લા પ્રમુખ જયદેવસિંહ હોય, અમારા સંગઠન મંત્રી જયદીપસિંહ હોય, સ્વેલબેન વસરા હોય, સોનલબેન હોય, જીતુભાઈ હોય, લાલભાઈ હોય, જે કોઈ પણ અહીંયા મંચસ્થ બિરાજમાન છે તમામને અભિનંદન આપું છું કે આપણે બધા અહીંયા ભેગા મળીને આ લોકો
અંતે સાંભળો તેમણે શાયરાના અંદાજમાં ભાજપ સરકાર પર કેવા તીર છોડ્યા.
કરીશું, પણ રજૂઆત તો કરીશું, કરીશું ને કરીશું જ, એમાં કોઈ બે મત નથી.
કારણ કે અહીંયા સુધી આવ્યા છે, બહેનો દીકરીઓ નાના નાના બાળકોને લઈને આવી છે. આમના પણ સમયની કિંમત છે સાહેબ, આમના પણ સમયની કિંમત છે. અને એની સમયની કિંમતને જો કોઈને ઓળખતા ન આવડતી હોય તો એના સમયની કિંમત તમને એની તાકાત બતાવવાની અમારી તૈયારી છે. એટલે હવે વધારે ચર્ચા ન કરતા, ચોક્કસથી આપ સૌ ઈચ્છતા હોય તો કલેક્ટર સાહેબને આપણે બધા રજૂઆત કરીશું અને એમાં અમે આગળ રહેશું. પછી જે થાય એ કુદરત ઉપર, બાકી કોઈ પણ જાતની તૈયારી અમારી પહેલી છે. તમારા માટે રજૂઆત કરવામાં અમને કોઈ વાંધો નથી અને શાંતિપૂર્ણ રીતે અમે રજૂઆત આપણે બધા સાથે મળીને કરીશું. બીજી વાત, છેલ્લી લાસ્ટ મારી વાત કરીને મારી વાણીને વિરામ આપું. એક શાયરી સ્વરૂપે આ સરકારને કહેવા માંગુ કે અરે સરકાર, અરે ઓ સરકાર, પ્યાર સે માંગા, પ્યાર સે માંગા ઘર દે દો, અરે પ્યાર સે માંગા ઘર દે દો, વરના હમ મહેસાણા વાસી હૈ, અરે વરના હમ ગુજરાત વાસી હૈ, લડકર છીનના હમેં આતા હૈ, લડકર છીનના હમેં આતા હૈ. એટલી જ વાત સાથે આપ સૌને અભિનંદન, આપ સૌના ચરણોમાં નતમસ્તક વંદન. વધારે કહું તો માતાઓ અને બહેનોના ચરણોમાં વંદન. અને મારો અનુભવ કહું કે મેં ઘણા આંદોલનો કર્યા, જે જે આંદોલનોમાં મહિલા શક્તિ હતી એ આંદોલનોમાં આ સરકાર મારો વાળ પણ વાંકો નથી કરી શકી. એટલા માટે આ આંદોલનમાં પણ મને વિશ્વાસ છે કે અમે લડવા માટે તૈયાર છે અને તમારી તાકાત હોય તાકાત લગાડી દો, અમારો વાળ પણ વાંકો થવાનો નથી. એ વિશ્વાસ સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર. ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ સરસ.
તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.